હવે એક કામ કર.
હા.
ઓલા બે હરિયા લઈ લે.
સાહેબ, મારો હાથ દુખવાનો.
ઈ ભલે, એ ઈ ભલે રહ્યું, કાઢવાનું તને કોણે કીધું?
ના, ભલે રહ્યો.
ઓલા બે હરિયા લઈ લે, લાવી બંદૂક લાવે.
અરે હું હરિયાથી શું કરવાનું સાહેબ?
હવે તું તારો એક મિનિટ બ્રેક પડી ગયો, તું અહીં બેસી જાય, અહીં બેસી જા. થોડોક મેકઅપ બેકઅપ કરવા મને જલ્દી હરકો.
આમ.
હા, ઈ અમે આ બે હરિયા રહ્યા ને, તો મેકઅપ બેકઅપ કરવા તો ખુરશીમાં બેસી જાય.
વસંત.
આ બાજુ ઢીલું મૂકીને આ બાજુ આવ જરા. બા ઉપર એટલો બધો નહીં, એટલો બધો નહીં, ટાઈમ બગાડમાં ભાઈ ખોટો.
બા બા બા. હાલો.
પાછળ વહી જા.
એટલે આ હું હાથ કાપવાનો છે.
હવે તારે કહેવાનું થોડોક આમ હેઠો ઢીસણીયા ભરાઈ દે ભાઈ, ઢીસણીયા ભરાઈ દે.
હું આ ભરાઈ હવે મેકો.
ઊભા હે, ઢીલું મૂક, ઢીલું મૂક. બા, ઓનું મોઢું દેખાય, મોઢું દેખાતું નથી જો આમ ફ્રેમમાં.
હા.
બરાબર. હા, તારે શું કહેવાનું? ગબ્બર ये હાથ હમકા દે દે. શું કહેવાનું? ના, એ ઠાકોર, એ ઠાકોર, હા ઠાકોર, ઠાકોર, ઠાકોર ये હાથ હમકા દે દે.
હા, ઠાકોર.
હવે તું હીરો નથી, ઠાકોર છો.
ઠાકોર.
હા, બરાબર.
ભલે હા.
ઓલો ગઈડો ડોહો નતો લુંગી આમ રાખીને, હા ઈ.
ઈ.
બરાબર. અને તું હવે થોડી સાઈડમાં બે, સાઈડમાં બે એટલે આને જો આમ આમ હળિયા પટ્ટી કરશે, ઓલું ક્યાંક ઠંડુ તને અડી ન જાય. તારે એમ કહેવાનું, ના, તારે એમ કહેવાનું, શું કહેવાનું? શું કહીશ?
ઠાકોર, ये હાથ હમકો દે દે.
હા બસ. તારે શું કહેવાનું?
ડબલે જવા તો હાથ રાખ્યો છે.
ના, શું કહેવાનું?
નહીં
ના,
નહીં, ડબલે જવા તો હાથ રાખ્યો છે.
એમ નહીં, નહીં, આપણે બીતા હોય, કોઈક હાથ માંગતા, આપણે બે કોઈને હાથ દેવાય તો કેમ કહેવાનું?
હા, ન દેવાય, ન દેવાય.
નહીં, એમ.
નહીં.
બરાબર. રેડી? હાલો રેડી ભાઈ, કેમેરામેન હાલો રેડી, ઓકે ભાઈ રેડી.
હા.
હા, માર દે, માર દે. મારવાનું નથી, પેલા ખાલી બીવડાવવાનું. એ હાથ આમ કરી દે, માંગવાના આપણે. કેમ આપણે ઉસીના પૈસા કોક કોઈ માંગતા હોય કે ભાઈ આ હાથ અમને દઈ દે ને, પછી નાઈ નાઈ બહુ કરે ને પછી આપણે કઈક જોઈ, બરાબર. પછી જેવો સીન આવે એ પ્રમાણે લઈ આપણે. હાલો ready, roll camera, action. Thakor એ હાથ હમકો દે દે.
નહીં.
એટલે રાયડું તારે એને બીવડાવવાનું નથી, તારે બીવાનું છે.
મારે બી છે.
હા, બીતા બીતા બોલ નહીં.
I am sorry sir, sorry.
Ready, roll camera, action. Thakor એ હાથ હમકો દે દે.
નહીં
એ ભાઈ, બે તલવાર ભેગી કરે કેમ? નોખી આમ નોખી નોખી રાખ. હા એમ. હાલો ready, roll camera, action. Thakur એ હાથ હમકો દે દે.
નહીં
આમ અડાડીને પૂછવાનું, અડાડીને પેલા આમ તલવાર આ એમ અડાડીને પછી પૂછવાનું. અડાડે તો અડાડ, બસ અડાડીને એમ કહેવાનું દે દે. ના પાડે પછી થોડીક ભી મારે, વધારે બી હોય ને પછી લઈ લેવાનું પાછું, એટલે થોડીક એમ રાહત થઈ જાય. Ready, roll camera, action. Thakur એ હાથ હમકો દે દે.
નહીં નહીં દોસ્ત, ડબલે જવા રાખ્યો છે.
આ ડબલું કાતે ભેગું ખાલી દીધું.
સોરી સોરી સોરી, ભૂલાઈ જાય છે.
ઈ નહીં બોલવાનું, ડબલ નહીં કહેવાનું.
તો ખાવા રાખ્યો છે.
ના, ખાલી ના જ ના. ઈ તારે ઈ શું કામ હાટું રાખ્યું?
નહીં,
તારે શું કામ કેવું? હાથ તો ઘણા કામમાં આવે, તારે શું કામ કેવું છે? હે ભાઈ, ઘણા કામમાં નો આવે હાથ. હે, અરે, કામનું નથી કહેવાનું આપણે.
હા.
કામ તો આપણે ઘણા કરતા જ હોય હાથેથી, કે ન કરતા હોય? હા, તો કામનું તારે શું લેવું કેવું જોઈએ?
હા.
તારે એમ કહેવાનું, ના. શું કહેવાનું?
ના જ પડવાની.
હા, એમ.
ઓકે સર.
અને બીકમાં બીવાનું, ઓલો માથે દાડો તલવાર લઈને ઊભો છે, આપણને બીક લાગે ને? હા, એમ બીન કહેવાનું નાય.
પાકું, હાલો.
બરાબર, હાલો રેડી.
હાથ હાથ લઈ લેજો.
હાલો ready, roll camera, action. Thakur, યાર હમકો દે દે.
નહીં, નહીં.
હાલો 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 હાલો. કોણ આપણે શોલે ઉતારવું, એમાં આપણને કામયાબી મળી ગઈ, બરાબર? હવે આપણે બીજી ફિલ્મ એક ઉતારવાનું છે. આ બાપો છે, બાપુજી, આ એની છોકરી, બરાબર? તું આને પ્રેમ કરે, આ તને પ્રેમ કરે, બરાબર? બાપુજી માનતા નથી. બાપુજી કે ના, આ ભિખારી જેવો મારે નથી જોતો તમે, બરાબર? તમારે એમ જ કહી દેવાનું સીધું, બરાબર? તારે એમ કહેવાનું કે ના બાપુજી ના, હું એને બહુ પ્રેમ કરું છું, હું આના વગર મરી જાય, હું મારું જીવતર ઝેર કરી નાખીશ, તારે આમ કહેવાનું.
હા.
તારે એક ફેર આવવાનું, પેલા બાપુજી પાસે હાથ માંગવાનો પ્રેમથી શાંતિથી, બાપુજી હાથ દઈ ગયો મનાનો, સમજાવવાનું, પગે લાગવાનું, રોવાનું, આમ બે બહુ પ્રેમ કરી છે. આપણે માનવાનું નથી, આપણે શોખી ગણીને ના જ પાડી દેવાની, બરાબર? પછી તારે જવાનું, પછી હથિયાર બથિયાર લઈને આવવાનું, પછી કહેજો હા બાપુજી હું એને પ્રેમ કરું છું, હું એને લઈને જ લઈ જ જાય ને, આવું બધું. આવી આપણી સ્ટોરી છે, બરાબર? બેસી ગઈ મગજ? આ તને કોને પહેરવાનું કીધું? કાંઈ કાંઈ પકડવા દીધી ને પહેરીને બેસી ગયો. આ પકડ, આ પકડ.
હાલે હાલે હાલે, બસ.
હાલો રેડી. હાલ તું અત્યારે ઘડીક ફ્રેમમાં જ નીકળી જા ભાઈ, ફ્રેમમાંથી આઉટ થઈ જા ઓલી બાજુ.
આ બધું ચાલો અત્યારે.
એ બંદૂક અત્યારે, હા એટલે મારી પાસે જો કા. હવે ભાઈ બાપુજી આપણે હેઠા બેસી જાઓ. હવે તારે પેલા હું બેસી જવાનું છે બાપુજીની બાજુમાં, બીજા ને હેઠી બીજા.
હા, અહીંયા બેસી ગયું બાપુજીને.
બરાબર? તારે સાંભાર, પેલા તને કી સાંભાર, બીજી વાતો કરમાં મગજમાંથી વાતો નીકળી જાય. બાપુજીને કહેવાનું, બાપુજી તમને એક વાત કરું? બાપુજી કહે છે હા બેટા બોલ ને. બાપુજીને ખબર ન હોય તું શું કઈ વાત કરવાની હોય. તો તારે કહેવાનું કે હું કમાને બહુ પ્રેમ કરું છું, આપણે ઠોકી ગણી ના જ પાડે, કમો ઓલો રેડિયા છે ને તું કોઈને નીચ તને મળ્યો, આપણે કાંઈ પ્રેમ પ્રેમ કરવાનો થતો નથી, દારા ડપારા દેવાના આપણે, બરાબર? ડોહા બાપા ગણે. અને પછી તારે છે ને પગમાં પડી જવાનું ને બાપુજી હું મરી જાય આમ તેમ ફલાણું ઢીકણું, તારે એમ કરવાનું, બરાબર? હાલ હેઠોથી ચાલુ કરી, પછી ભાઈ તારે આવી જવાનું, બરાબર? તો બાપુજી હું મારો જીવ દઈ દે, હું Sejudiને બહુ પ્રેમ કરું છું, એનો હાથ મને દઈ દો. હાલો ભાઈ રેડી તો બધા?
Ready ready.
હાલો હવે મારે જો મને ટોપી હરખી એક પર લેવા દે એટલે શું આમાં મજા આવે. હાલો ભાઈ કેમેરામેન બરાબર છે? ઓકે ચલો. હાલો રોલિંગ, રોલ કેમેરા, એક્શન.
બાપુજી, હું હેને ઓલા કમાને પ્રેમ કરું છું.
Cut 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 cut. બાપુજી બાપુજી આમ મોઢામાં સાવ સાવ કરમાં. એમ કે બાપુજી તમને એક વાત કરું, તો બાપુજી કહે છે પેલા તો આપણે પેલા બેટા છે એટલે મીઠી રીતે વાત કરવાની. હા બેટા બોલ ને, શું છે બેટા? વાત સાંભળ્યા પછી તમારે મગજ ફેરવવાનું, બરાબર? હાલો ready, roll camera, action.
આમ જો બાપુજી, હું હેને ઓલા કમાને પ્રેમ કરું.
Cut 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 cut. પેલા તારે એમ કહેવાનું છે બાપુજી તમને એક વાત કરું. બાપુજી એમ કે હા બેટા બોલ ને, શું વાત કરી તારે? પછી તારે કરવાનું.
હા.
ડાયરેક્ટ કમાને ખાલી દેમાં. Ready, roll camera, action.
આમ જો બાપુજી, તમને એક વાત કરું?
હા બોલ ને.
હું હેને ઓલા કમાને પ્રેમ કરું છું.
હા,
થા ખારો થા, હજી હજી ખારો થા.
નાખી લેજો હું બેસારા. એ રેડિયાને અહીંયા બોલાવ્યો છે, એની હારે પ્રેમ કરવાનો હોય.
પણ બાપુજી, હું એની હારે લગ્ન કરવા માંગુ છું.
હું કોઈ દી એમાં અઘરી નથી, કાપીને કટકા કરી નાખી દઉં પણ એને ન દઉં.
ના બાપુજી ના.
બેટી બેન પગ પકડ.
ના બાપુજી ના.
ન બને. લાવ રેડિયાર છે, આખા ગામની પનોતી અમારે તને દઈ દેવી હે?
તો હું મરી જઈશ બાપુજી, હું કમા હારે જ લગ્ન કરીશ.
હાલ ભાઈ હાલ, તું હાલ.
એ કાપી નાખું.
તું ચાલુ રાખ, રોવાનું ચાલુ રાખ. ના બેજા.
પગે લાગુ બાપુજી.
પગે લાગુ.
હારું ને બાપુજી?
આ કમા, બાપુજી ના પાડે આપણા લગ્નની.
હે બાપુજી, બાપુજી મારી વાત સાંભળો. હું આ Sejudi છે ને રઘવાયા કૂતરાની જેમ પ્રેમ, સોરી સોરી,
હું એને સાચા દિલથી પ્રેમ કરું છું એમ કહેવાય. શું કહેવાય?
હાથા દે હાથા દે, સોરી સોરી સોરી.
સાચા દિલથી પ્રેમ કરું છું અને હું એને ખુશ રાખીશ. ઈ કઈ છે, ઈ કઈ છે એમ કરીશ, બરાબર?
ખુશ પાકું. Okay sir, okay.
હાલો રે, રોલ કેમેરા, એક્શન.
બાપુજી, હું આ તમારી Sejudi સાચા દિલથી પ્રેમ કરું છું,
રે રો, તું રો, તું ચાલુ રાખ.
સાચા દિલથી પ્રેમ કરું છું. એને રાણીની જેમ રાખીશ, મારા હથેળીમાં થૂકાવીશ. હા
માથો અડાડ ને ગોઠણ માથો અડાડ.
મને મંજૂર નથી.
પણ બાપુજી તમે કહેશો એમ કરીશ, પણ આની હારે લગ્ન કરાવો બાપુજી મને.
તારી પાસે છે શું પણ?
હેઠો બેન પગ પકડ, હેઠો બેન પગ પકડ.
મારી પાસે જમીન જાગીર બધું છે, પણ હું કાંઈ કામ ધંધો કરતો નથી બાપુજી.
હા, એટલે જ નથી દેવી. હું એકલી જ નથી એમાં.
એમ હું ન કરો બાપુજી, હા પાડી દ્યો.
નહીં,
બાપુજી, હું લગ્ન કરીશ તો કમા હારે જ કરીશ.
આવરો લ્યો, ઘાસલેટ સાટી દઈશું અમે, પણ અમે બીજે લગ્ન નહીં કરી.
કોઈ દી ન બને. હા, એ મંજૂર છે, બાકી એ તને નથી દેવી.
બાપુજી એમ કરો માં, Sejudi હાથ મને દઈ દો ને કેરોસીન છાંટી દઈશું.
ના,
બાપુજી, નકર હું મરી જઈશ બાપુજી.
મારો એને, એને ધક્કા મારી કાઢ, ધક્કા મારી કાઢ, કાઢ કાઢ બાયને કાઢ.
બાપુજી કાંઈક વિચાર કરો બાપુજી.
નીકળો નીકળ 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 નીકળ. અહીં આવતો રે પાછો.
કમા, કમા,
આ ફ્રેમ માંથી બહાર વઈ જા ભાઈ તું.
હાલ નીકળ.
રોવા માંડ, માથું અહીં રાખીને રોવા માંડ, રોવા માંડ.
બાપુજી પાછો બોલાવો.
એ નો બને.
બાપુજી, કમાને પાછો બોલાવો.
ના, કોઈ દી નો બને.
બાપુજી,
ચૂપ. એ કોઈ દી નો તો હાવ ભિખારી હે.
સમજાવો એને, સમજાવો. હરખી સમજાવો.
ખબર પડે તને? પ્રેમમાં ગાંડો ન થઈ જાય. આ ભિખારી પાસે શું છે? આખી જિંદગી હેરાન થઈ જાય. એની પાસે રોવાય? ચૂપ. ઈ ન બને કોઈ દી. ઈ કરાય જ નહીં.
નહીં બાપુજી, નહીં.
આવ.
એ રાડું, કારી રાડું ને કારી રાડું.
બાપુજી, મારે કમારે લગ્ન કરવા હે.
વરી રોવે છે. ન બને, ઈ બને જ નહીં. હું એમાં મંજૂર જ નથી.
નહીં બાપુજી, નહીં.
એ
આ કે આવી જા.
બાપુજી, વળી આવ્યો.
કમા.
આમ જુઓ, હવે પ્રેમથી સેજુડીનો હાથ દેવો છે કે પછી ફટાકડી કાઢું?
ફટાકડી એટલે હું? એ એવા ખે અમે તો કેટલા રમકડા રમી નાખ્યા. તું જા જલ્દી રેજી.
સાનુ મુના સેજુડીનો હાથ મને આપી દે ને ગાડી ભરી ને આખી ફટાકડીની ગાડી ભરી છે, જોવો.
ઈ બધુંય તારું છે ને, આ ફટાકડી બટાકડી છે ને, આ બધી ક્યાં ગઈ છે ખબર?
હા બાપુ, આ
આ તો ખોટે ખોટા રમકડા છે.
ફટાકડી નહીં, આમ જુઓ,
હા, હવે એ દોઢ કલાકે તો ફૂટે. અને આ રહ્યું ને, જો આ
ખોપડી ઉડાડી દઈશ.
એ રેવા દે કમા, રેવા દે મારા
રહ્યું.
તું
બાપુ ને.
તારા બાપુજીની ખોપડી નથી ઉડે.
હા,
દે દે ન્યા. ન્યા દે.
છોડ દે.
તારા ખોપડી ઉડે. બા પકડી લે, ભગાઈ લે. મારો ને ફડાકો માર, આને ફડાકો માર, ફડાકો માર હરકો, આમ અવાજ આવો જોઈએ. એમ રોવા માંડ, રોવા માંડ.
બાપુજી, તમે આની પર હાથ ન ઉપાડો, મારો મગજ કામ કરતો નથી.
પકડ એનો કાટલો, કાટલો પકડ.
બાપુજી,
તારી ભાઈ તોડી નાખ્યો તને.
મારવા માંડ, મારવા માંડ.
બાપુજી,
મારો ને, ઓને માર.
નહીં નહીં બાપુજી, નહીં.
મારવા માંડ, બધાને મારવા માંડ, મારવા માંડ, મારવા માંડ.
બાપુજી, મારો હાથ મને દઈ દો. બાપુજી,
માર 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 માર, દે દે. હજી માર, હજી માર, માર માર આને માર.
નહીં નહીં.
કાટ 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 એ કાટ કાટ.
ઓય મારી. બસ,
એક્ટિંગ થઈ ગઈ.
ડાયરેક્ટર.
કાટ કાટ કાટ.